હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું વધેલી રોટલીમાંથી નવી રેસીપી લઈને આવી છું. તો ચાલો, મારી પાસે જો આ રીતના ચાર રોટલી વધેલી પડી છે બપોરની, તો અમે ચાર રોટલી આજે વધેલી રોટલીના ટાકોસ બનાવવાના છે. તો તેને કઈ રીતે બનાવાય, ચાલો એ જોઈ લઈ. મેં ત્રણ મીડિયમ સાઇઝના બટેકા બાફેલા લઈ લીધા છે આ રીતના. તેને આપણે મેસરથી મેશ કરી લેશું. આપણે એને બહુ નથી મેશ કરવાના, આ રીતના થોડાક મોટા એવા ટુકડા રાખવાના છે. આ રીતના તમે જોઈ શકો છો. તો ચાલો, આપણે મેશ થઈ ગયા છે બટેટા. તો એક નાની એવી ડુંગળી મેં ઝીણી સુધારીને લઈ લીધી છે. ટમેટું લઈ લીધું છે ઝીણું સુધારીને, અને ફોદીનાના પાન 6થી 7 ફોદીનાના પાન છે, એને મેં આ રીતના કટ કરી લીધા છે. અને થોડાક ધાણા સુધારેલા લઈ લીધા છે. અને શિમલા મરચું થોડુંક એવું નાનું અડધું કટ મેં આવી રીતે ઝીણો ઝીણો સુધારીને લઈ લીધો છે. તો ચાલો, તેમાં લઈ લઈશું આપણે બધું જે આપણે બટેટા મેશ કરીને રાખ્યા છે. તેમાં આપણે બધા મસાલા કરી દઈશું. હવે ચપટીક મરી પાવડર લઈ લીધો છે, એ લઈ લેશું આપણે. પીઝા મસાલો લઈ લીધો છે અડધી ચમચી જેટલો. ચાટ મસાલો લઈ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લીધું છે. જો તમે બટેટા બાફવામાં મીઠું લીધું હોય તો અહીંયા મીઠું નહીં નાખવાનું, તમારે થોડુંક ઓછું નાખવાનું મીઠું. અને અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લઈ લીધા છે. જો તમે નાના બાળકો માટે બનાવતા હોય તો ચીલી ફ્લેક્સ તમારે સ્કીપ કરવાના, એ લઈ લેશું.
ને તમારે જો પીઝા મસાલો ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો, તેના વગર એકદમ સરસ બને છે સ્વાદમાં. તો ચાલો બધું એકદમ સરસ મિક્સ કરી લેશું આપણે. તો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. મેં એકદમ સરખાઈ રીતે એને મિક્સ કરી દીધો છે. જો તમે આમાં એકદમ થોડું હજી હેલ્ધી બનાવવા માગતા હોય તો આમાં તમે પનીર એડ કરી શકો છો. તો આ રીતે આપણે વધેલી રોટલીમાંથી એક નવો જ નાસ્તો બનાવવાનો છે. તો ચાલો એને બનાવી લે આપણે. મેં આ મારે બપોરની રોટલી વધી હતી એ છે. તો આ રીતના આપણે બપોરે રોંઢે આપણને સાંજના ટાઈમે ભૂખ લાગે તો આ રીતના આપણે વધેલી રોટલીનો ઉપયોગ કરી શકીએ છીએ. તો ચાલો હું એમાં ટાકોસ બનાવી લઉં છું એના. તો મેં આ રીતના એક રોટલી લઈ લીધી છે. તો ચાલો તેમાં આપણે સોસ લગાવી દઈશું. એકદમ સરસ લાગે છે આ રેસીપી. આ રીતના સોસ લગાવી દઈશું. થોડીક એવી ગ્રીન ચટણી. જો તમે નાના છોકરા માટે બનાવતા હોય તો ગ્રીન ચટણીને સ્કીપ કરવાની. એકદમ સરસ રીતે મેં લગાવી દીધી છે. ચાલો તેમાં આપણે મસાલો ભરી લઈશું. બધી બાજુ મસાલો નથી રાખવાનો, એક જ બાજુ આપણે ભરવાનો છે, એક જ સાઈડ. એકદમ સારી રીતના આપણે મસાલો ભરશું. જો તમે જોઈ શકો છો, એકદમ આ રીતના આપણે મસાલો ભરશું. પછી આ રીતના આપણે એને ફોલ્ડ કરી લેશું ને દબાવી લેશું આ રીતના. જો આ રીતના ભરવાનું છે આપણે અંદર એકદમ સરસ રીતે. તો આ જ રીતે હું બધી તૈયાર કરી લઉં છું. મેં બધી રોટલી આ રીતના બધા ટાકોસ તૈયાર કરી લીધા છે ભરીને. તો ચાલો તેને આપણે શેકી લઈ. તેના માટે મેં આ રીતના એક નોનસ્ટિક તવી લઈ લીધી છે. તેને મેં ગરમ થવા મૂકી દીધી છે. ગેસ ચાલુ કરી દીધો છે. જો તમારી પાસે નોનસ્ટિક તવી ના હોય તો તમે જે રોજ રોટલી બનાવો એ તવી લઈ શકો છો. તો ચાલો તેમાં સૌથી પહેલાં આપણે ઘી લઈ લેશું. તમે આ બટરમાંય બનાવી શકો, ઘી, બટર કા તેલ ગમે તેમાં બનાવી શકો છો. એકદમ ઓછું ઘી કા તેલમાં એકદમ સરસ નાસ્તો બની જાય છે. તો મેં અડધી ચમચી જેટલું ઘી લઈ લીધું છે. આ રીતના આપણે આખા એમાં ફેલાવી લેશું આ રીતના. તો ઘી આપણે ગરમ થઈ ગયું છે. તો જે આપણે ટાકોસ બનાવીને રાખ્યા હતા એ લઈ લેશું એમાં.
તમારા તવીમાં જેટલા આવે એ રીતના લઈ લેવાના તમારે. મેં બે તાકોસ એક સાથે લઈ લીધા છે. હવે આપણે ધીમા તાપે એને શેકવાના છે. આ રીતના દબાવતું જઈને આ રીતના દબાવતું જવાનું છે. ફૂલ ગેસ નથી કરવાનું એને. આ રીતના એક બાજુ થઈ જાય એટલે આપણે બીજી બાજુ પલટાવી લેશું. તો એક બાજુ આપણે શેકાઈ ગયા છે, તો બીજી બાજુ આપણે ઘી લઈ લેશું. તેમાં આ રીતના ઉપર લગાવી દેવાનું છે. તો ચાલો એને બીજી બાજુને પલટાવી લઈ. એકદમ સરસ થઈ ગયું છે બીજી બાજુને આપણે, તમે જોઈ શકો છો. આ રીતના એકદમ સરસ આ કલર આવી ગયો છે અને એકદમ ગોલ્ડન. તો આ જ રીતના બીજી બાજુને આપણે શેકી લઈ. એક જ મિનિટમાં બીજી બાજુને શેકાઈ જાય છે. તો આપણે આ રીતના ઊભા શેકી લેશું. આ રીતના, એટલે બધી બાજુ એક સરસ ક્રિસ્પી થઈ જાય. તો આપણા તાકોસ બનીને તૈયાર થઈ ગયા છે. તો હું એક પ્લેટમાં કાઢી લઈશ એને. બંને બાજુ એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ જ રીતે હું બધાય કરી શેકી લઈશ. તો એક ડીશમાં મેં સર્વ કરી લઉં છું ને એક તમને કાપીને પણ બતાવી દઉં. એકદમ સરસ બને છે, અંદરથી એકદમ સરસ ટેસ્ટ તમે જોઈ શકો છો. તો આપણા તાકોસ બનીને તૈયાર થઈ ગયા છે. જો આ રીતના તમને ગમે તે ભૂખ લાગે તો એકદમ સરસ 10થી 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો મેં આને ગ્રીન ચટણી અને સોસ સાથે સર્વ કર્યા છે. તો આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવશું, મળશું હવે નવા જ વિડીયામાં.